રાધનપુરના શાંતિધામથી સાતુન-કમાલપુર માર્ગ પર ભ્રષ્ટાચારની ગંધ. રાધનપુર તાલુકામાં હાલ પૂરજોશે રસ્તા નિર્માણ થઈ રહ્યા છે, પરંતુ તેમાં ગુણવત્તાની ગંભીર ઉણપો જોવા મળી રહી છે. તાજેતરમાં માર્ગ અને મકાન પેટા વિભાગ રાધનપુર દ્વારા લગભગ રૂપિયા 5 કરોડના ખર્ચે શાંતિધામથી સાતુન-કમાલપુર સુધીના ડામર અને સીસી રસ્તાની કામગીરી હાથ ધરાઈ છે. જો કે આ રોડ કામ પૂરું થતાં જ થોડા દિવસોમાં રસ્તાની ચારે બાજુ ખાડા પડી જવાના કિસ્સાઓ સામે આવ્યા છે. રસ્તાની બંને બાજુ મૂકવામાં આવનાર માટીનું પુરાણ પૂરતું ન થવાથી વાહન ચાલકોને હાલાકી વેઠવી પડી રહી છે. વધુમાં વરસાદી પાણીના નિકાલ માટે નાળાની વ્યવસ્થા પણ નહીં કરાતા માર્ગ પર પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. આ અંગે જાગૃત નાગરિકોએ રાધનપુરના નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપીને તપાસની માંગ કરી બેદરકારી સામે કડક પગલાં ભરવા માટે અનુરોધ કર્યો છે. નાગરિકોના જણાવ્યા અનુસાર, કામ શરૂ થવાના પ્રથમ તબક્કામાં જ હલકી ગુણવત્તાવાળું કામ ખુલ્લું પડી ગયું છે, જે ભવિષ્યમાં મોટું નુકસાન લાવી શકે છે. આ રસ્તાનું તત્કાલિક નિરીક્ષણ કરવામાં આવે અને ગુણવત્તાની લેબ રિપોર્ટ જાહેર કરવામાં આવે. જવાબદાર કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ સામે ફોજદારી રાહે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
રાધનપુર તાલુકાના સાતુન અને કમાલપુર બંને વચ્ચે જે નવીન રોડ બનાવવામાં આવેલો છે 6 કરોડની 70 લાખ રૂપિયાનો, એની જગ્યાએ હલકી ગુણવત્તાનો માલ વાપરવામાં આવ્યો છે અને જે નાણાં નાખવામાં એની જગ્યાએ બે ત્રણ નાણાંની જગ્યાએ એક જ નાણું નાખવામાં આવ્યું છે અને આજે ડામર પણ ઉખડી જવામાં આવ્યું, ખાડે ખાડા પડ્યા છે અને આજે પણ વરસાદના કારણે બંને સાઈડને ધોરણ થઈ ગયું છે રોડની.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.